Devbhumi dwarka જિલ્લાના મુખ્ય મથક jamkhambhadiya ખાતે cabinet મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં આવાસ ઈ lokarpan કાર્યક્રમ યોજાયો. તો એક્યાસી ખંભાળિયા વિધાનસભા વિસ્તારના ત્રણસોથી વધુ આવાસોનું ઈ lokarpan કરાયું. આ તકે cabinet મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે દરેક લોકોનું સ્વપ્ન હોય છે કે તેમનું પોતાનું ઘર હોય, તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા આવાસ યોજનાના માધ્યમથી આ સ્વપ્ન પૂર્ણ કરવામાં આવી રહ્યું છે.
આજે દેવભૂમિ dwarka જિલ્લામાં એક્યાસી ખંભાળિયા ભાણવડ વિધાનસભા વિસ્તારના પ્રધાનમંત્રી આવાસ યોજનાના જે લાભાર્થીઓ છે એને આજે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આ બધા લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા અને એને જુદા જુદા આવાસો, પ્લોટ અને અન્ય લાભો આપવામાં આવ્યા.
હલો
આજે આપણા આદરણીય વડાપ્રધાન
ભાઈ, ડીઆરડી નો સ્ટાફ આપણો જમાડવાના જે ટેબલ રાખ્યા છે એ આપણા પુરુષ કર્મચારીઓ બધા ડીઆરડી ત્યાં આપણા સ્ટાફ કાઉન્ટર ઉપર જશે વ્યવસ્થાના ભાગરૂપે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એકસો ને બ્યાસી વિધાનસભામાં gujaratમાં એક હારે વર્ચ્યુઅલ રીતે જોડાયા. આપણા આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે પણ આજના આ કાર્યક્રમમાં માર્ગદર્શન આપ્યું.
ડીઆરડી નો તમામ સ્ટાફ આપણા કાઉન્ટર ઉપર જશે. પોલીસ સ્ટાફ, એસટી સ્ટાફ, પચાસ જે આપણા મુખ્ય ક્ષેત્ર લાભાર્થીઓના માટે જે જમણવાનું રસોડું બને છે એની બાજુમાં જ અલગથી કાઉન્ટર રાખ્યું છે.
એક ઐતિહાસિક કાર્યક્રમ કહેવાય. લાખો લોકોને સમગ્ર gujaratના લાભાર્થીઓ છે એને આ યોજનાનો લાભ, જે તૈયાર મકાન થઈ ગયા છે એનું lokarpan અને નવા મકાનો હવે આ વર્ષે શરૂ થવાના છે એનું ભૂમિપૂજનનો એક વર્ચ્યુઅલ કાર્યક્રમ જે રાખવામાં આવ્યો હતો.
મારું નામ મનસુખભાઈ ગાંગાભાઈ જોડ છે. હું દેવભૂમિ dwarka જિલ્લાના ખંભાળિયા તાલુકાના કંડોરણા ગામમાં રહું છું. તો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મારું મકાન મંજૂર થયેલ છે. તો મને પ્રથમ હપ્તો ત્રીસ હજારનો મળેલ છે, તો બીજો હપ્તો એંસી હજારનો મળેલ છે, ત્રીજો હપ્તો દસ હજારનો મળેલ છે. તો નરેગા યોજનામાંથી મને એકવીસ હજાર પાંચસો ને દસની સહાય મળેલ છે. તો શૌચાલયના પણ બાર હજાર મને મળેલ છે. તે બદલ સરકાર શ્રી નરેન્દ્ર મોદીનો ખૂબ ખૂબ આભાર માનું છું.